ઘણા તો મને આઈને કહે છે કે શંકરભાઈ શેની ચૂંટણી છે? મને કે ડેરીની ચૂંટણી આવી છે. મને પૂછે કે ડેરીની ચૂંટણી છે? મેં કીધું ના, એને હજુ વાર છે. તો મને કે એજન્ડા એમને સમજણ જ નથી કે ડેરીની ચૂંટણી છે. મેં કીધું એના કારણે ડેરીમાં એક પણ ડિરેક્ટરમાં ફેરફાર ના થાય અને એક પણ વિષયની અંદર કંઈ કોઈ ચિંતા, પણ માત્ર બીજા કોઈ એજન્ડા તો હોવા જોઈએ. હવે એમને બિચારાને કહેવું શું? હવે એમ કહેવું આ મોદી સાહેબ માટે કંઈ કહીએ કે ત્રણસો સિત્તેરની કલમ હટાવી દીધી એના માટે કંઈ કહીએ કે ગરીબોને અનાજ આપવાનું કામ ઘરે ઘરે અત્યારે આપીને થાય છે એમાં કંઈ કહીએ કે ખેડૂતોની અંદર એના ખાતામાં ડાયરેક્ટ પૈસા જમા થાય એ બાબતમાં કંઈ કહીએ કે નર્મદાના પાણી અહીંયા પહોંચે ને સુજલમ સુફલમ ઉનાળે ચાલતી હોય એ બાબતમાં કંઈ કહી શકે? તેમને કહેવું શું? તો ઉમેદવારની બાબતમાં કંઈ કહી શકે? તો ના, ઉમેદવાર ભણેલા ગણેલા છે, હોશિયાર છે, ગલબાભાઈના ત્યાં આગળ સેવાના સંસ્કારો મળેલા છે, એમાંય કંઈ કંઈ કહેવું નથી. તો પછી કેવું શું? તો મને લાગે છે કે જે પેલું હોય ને થોડુંક ઠીક હોય ને ખમે હોય ને બરાબર મારે મને એમ છે કે ચલો બરાબર છે, એમાં મને મને એમાં કઈ જીવરાજબા વાંધો નથી. અને હું તો કહું છું કે આમને એમ ચાલુ રહે સારું. આ અઠવાડિયામાં સમજણ પડી ગઈ હશે અને હવે અઠવાડિયું હજુ આમને એમ ચાલવા દો તો જિલ્લો શું જવાબ આપે છે તમે બેઠા બેઠા જુઓ. એક અઠવાડિયાની અંદર ધ્યાનમાં આવ્યું છે. આપણે ત્યાં આગળ ચૂપચાપ બેઠા બેઠા આપણે શાંતિથી આંભળે જવાનું ને એ બરાબર છે. એ ટ્રેક આ જ સાચો છે એમને કહેવાય, આ ટ્રેક ઉપર જ ચાલો, એના કારણે જ ખબર પડે.